નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમર કેરાની અને આપ નિહાળી રહ્યા છો Hum Tv Bharuch. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર વિગતવાર. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ અને કેમિકલ પ્રોડક્ટ બનાવતી જીએલ ઇન્ડિયા કંપનીમાં આકરી ગરમી વચ્ચે બપોરના સુમારે એકાએક આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડની ટીમો દોડતી થઈ હતી. કંપની નજીક વીજ ટ્રાન્સફોર્મરમાં લાગેલી આગ એ કંપનીમાં પ્રસરતા કંપની ભડકે બળી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પુનઃ એકવાર ભીષણ આગ ફાટી નીકળવાનો બનાવ બન્યો હતો. કેમિકલ પ્રોડક્ટ બનાવતી જીએલ ઇન્ડિયા કંપનીમાં બપોરના સમયે આકરી ગરમી વચ્ચે આગ ફાટી નીકળતા ફાયર વિભાગની ટીમો દોડતી થઈ હતી. કંપનીને અડીને આવેલા વીજ ટ્રાન્સફોર્મર ફાટતા આગે સમગ્ર કંપનીને ભરડામાં લીધી હતી. જો કે ભીષણ આગમાં એકેય જાનહાનિ કે ઈજા ન નોંધાતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા જીએલ ઇન્ડિયા કેમિકલ કંપનીમાં બપોરના ત્રણેક વાગ્યાના ગાળામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મળતી આધારભૂત માહિતી પ્રમાણે કંપનીને અડીને આવેલા વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં કોઈક અગમ્ય કારણોસર ફાટતા તેમાંથી નીકળેલા ઓઇલે પ્રથમ સિક્યોરિટી કેબિન ઉપર પડ્યા બાદ આગની જ્વાળાઓ કંપનીની ઇમારતની અંદર પ્રસરી ગઈ હતી અને જોત જોતામાં સમગ્ર પ્લાન્ટ આગની જ્વાળાઓ વચ્ચે ઘેરાઈ ગયું હતું. આગ એટલી તીવ્રતાથી ફેલાઈ કે અંદર ફરજ બજાવતા કામદારો સહિત માલિકોએ પાછળના ભાગની કંપનીની દિવાલ કૂદીને જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. સદનસીબે આ ભીષણ આગના બનાવમાં કંપનીના તમામ કામદારો સહિત લોકો પૈકી કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવા પામી ન હતી. બનાવ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર બ્રિગેડને કરાતા આઠથી દસ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને સત્તર ફોમ તેમજ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન આદર્યા હતા. ઉલ્લેખનીય છે કે કંપનીમાં કેટલાક સોલ્વન્ટ અથવા અન્ય કોઈક કેમિકલના ડ્રમો હતા, જેને પગલે અમુક ડ્રમો ફાટીને હવામાં ફંગોળાયા હતા. ધડાકાના અવાજથી એક તબક્કે આજુબાજુની કંપનીના કામદારો અને માલિકોના જીવ અદ્ધર થયા હતા. એક સમયે નજીકમાં આગ ઓલવતા ફાયર ફાઇટરોએ પણ ભાગવાની ફરજ પડી હતી. આગ લાગ્યાને બે કલાક બાદ પણ આગ ઉપર કાબુ મેળવી શકાયો ન હતો. મોડે મોડે સાંજે છ વાગે આગ કાબુમાં આવી હતી. મોડેથી Bharuch, પાનોલી તેમજ ઝઘડિયાથી ફાયર બ્રિગેડ બોલાવવાની ફરજ પડી હતી. બનાવ અંગેની જાણ થતાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોદ્દેદારો, જીઆઈડીસી પોલીસ, જીપીસીબી સહિતની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીએલ ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર કંટ્રોલ રૂમમાં જાણ કરાતા તેઓની બે ગાડી ઘટના સ્થળે આવતા અન્ય જરૂરિયાત જણાતા તેઓ દ્વારા નજીકના ફાયર ટેન્ડર, જીએનએફસી Bharuch, અંકલેશ્વર નગરપાલિકા, Bharuch નગરપાલિકા, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી, આસપાસની ઇન્ડસ્ટ્રીઝ તમામની મદદથી આગ પર કાબૂ મેળવેલ છે અને ઘટનામાં સદનસીબે કોઈપણ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી.
અચ્છા, આગનું મુખ્ય કારણ શું સામે?
આગનું મુખ્ય કારણ અહીંયા આવીને અમારા દ્વારા જાણવામાં આવ્યું કે અહીંયા જે ટ્રાન્સફોર્મર છે બહારની બાજુ તે ફાટવાથી આગ લાગી હતી.
અચ્છા, કોઈ કેજ્યુરિટી અને કેટલા ફાયર બંબાવ આવ્યા છે?
દસથી વધારે ફાયર ટેન્ડર ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવેલ છે અને ઘટનામાં સદનસીબે કોઈ પણ ઈજા કે અહેવાલ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી.